Ankleshwar નેશનલ હાઈવે ઉપર હર થોડા દિવસે ટ્રાફિક જામની સમસ્યાને લઈને Bharuch થી સુરત તરફ ટ્રેક ઉપર જતા વાહન ચાલકોએ હાડમારીનો સામનો કરવો પડી રહ્યો છે. આમલાખાડીથી લઈને કિલોમીટર લાંબા જામને લઈને સ્થાનિકો અને ઉદ્યોગો માટે હવે સમસ્યા ઊભી થઈ છે, ત્યારે આમલાખાડી બ્રિજનો માર્ગ પર યોગ્ય કાર્પેટિંગ કરવાની માંગ ઉઠી છે. Ankleshwar માંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર ઔદ્યોગિક નગરી નજીકના આમલાખાડી બ્રિજ પર સાંકડો માર્ગ અને રોડ રસ્તા પર પડેલ ખાડાઓના કારણે ટ્રાફિકની સમસ્યા હવે હાઈવે ઉપર સ્થાનિક વાહન ચાલકો માટે માથાના દુખાવા સમાન બની ગઈ છે. વાહન વ્યવહાર ઝડપી બને તે માટે હજારો કરોડો રૂપિયાના ખર્ચે સરકાર દ્વારા નેશનલ હાઈવેને ડેવલપ કરવામાં આવ્યા છે. એક તરફ હજારો કિલોમીટરના અંતરને ટૂંકો કરવા માટે એક્સપ્રેસવેનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે, જેનો પણ કેટલોક હિસ્સો Ankleshwar માંથી જ પસાર થાય છે. પરંતુ આ વચ્ચે Ankleshwar માં જે વર્ષોથી કાર્યરત છે તેવા નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર ટ્રાફિક જામની સમસ્યા હવે માથાના દુખાવા સમાન બની ગઈ છે. Ankleshwar ઔદ્યોગિક દ્રષ્ટિએ ધમધમતું શહેર છે. રોજિંદા હજારો વાહનોની અવરજવર રહેતી હોય છે, ત્યારે Ankleshwar માંથી જ પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર આમલાખાડી ઉપરનો બ્રિજ સાંકડો છે અને તેના ઉપરના માર્ગ પર પણ હવે ખાડાઓ પડી જતા વાહનોની ગતિ ઘટવાથી ભારે વાહનોની લાંબી કતારો લાગી જાય છે. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે નેશનલ હાઈવે પર ભરૂચથી સુરત તરફ જતી લેનમાં ત્રણ લેનનો રોડ છે, પરંતુ આમલાખાડી ઉપરનો બ્રિજ સાંકડો છે, જેને લઈને બે વાહનો જ એક સાથે પસાર થઈ શકે છે. બીજી તરફ ત્યાં વાલિયા ચોકડીથી હાઈવેને એપ્રોચ રોડ પર હોય ત્યાંથી પણ વાહનોની સતત અવરજવર રહેતી હોય છે. આમ ચાર લેનનો ટ્રાફિક બે લેનમાં તબદીલ થતો હોય છે. પરંતુ આ તો વર્ષોથી અહીંયા આમલાખાડી ઉપરના બ્રિજનો માર્ગ સાંકડો છે, પરંતુ ટ્રાફિક સર્જાવાનું મુખ્ય કારણ એ છે કે માર્ગ પર ખાડાઓ પડી ગયા છે, જેને મરમ્મત માટે મુહૂર્તની રાહ જોવાતી હોવાથી હવે ટ્રાફિકની સમસ્યા વિકટ બની રહી છે. ભારે વાહનોના પૈડાઓની ગતિ આ રોડ પરના ખાડાઓને લઈને ઘટી જાય છે. પરિણામે ગણતરીના મિનિટોમાં વાહનોની લાંબી કતારો લાગી જાય છે અને કલાકોમાં કિલોમીટર લાંબો ટ્રાફિક જામ થઈ જતો હોય છે, જેને લઈને Ankleshwar ઔદ્યોગિક નગરી તેમજ પાનોલી જેવા કેમિકલ હબમાં રો મટીરિયલ લઈને આવતા ભારે વાહનો સમયસર મટીરિયલ લઈને પહોંચી નથી શકતા. તો રોજિંદા Ankleshwar થી પાનોલી અપડાઉન કરતા લોકોએ પણ કાં તો નેવુંનો આટો ફરવો પડે છે, કાં તો સમય અને ઈંધણનો વ્યય કરી ટ્રાફિક વચ્ચે સમય પસાર કરવો પડે છે. Ankleshwar અને પાનોલીમાં આવેલ કંપનીઓમાં કેટલીક વાર આગ લાગવાની ઘટના પણ ઘટતી હોય છે, જેમાં પાનોલીમાં આગ લાગવાની ઘટના ઘટે તો કેટલીક વાર ઇમરજન્સી વાહનો Ankleshwar અને અન્ય સ્થળેથી પણ મંગાવવા પડતા હોય છે. તેવામાં હાઈવે ઉપર રહેતા ટ્રાફિક જામ વચ્ચે કોઈ દિવસ જો હોનારત સર્જાય તો વાહનો અને ઇમરજન્સી વાહનો કેવી રીતે પહોંચી શકે તે પણ એક મહત્વનો સવાલ છે. ત્યારે હવે આ રોડના મરમ્મતની કામગીરી જે પણ વિભાગ હેઠળ આવતી હોય અથવા તો કોન્ટ્રાક્ટ હેઠળ આવતી હોય તેને ધ્યાનમાં લઈને બ્રિજ ઉપરના માર્ગને મરમ્મત કરવામાં આવે તે અત્યંત જરૂરી છે.